હેલો મિત્રો, શું તમે પશુપાલક છો અને તમે તમારા પશુપાલનના વ્યવસાયને વધારવા માટે સરળ અને ઝડપી મળી શકે તેવી લોનની શોધમાં છો? તો આ વીડિયો આપના માટે ખાસ છે. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો Tech2Gujj. સરકાર તરફથી એક ખાસ યોજના આવી છે, જેમાં તમને સીધી લોન મળી શકે છે અને તે પણ ઓનલાઈન અરજીથી, પરંતુ સમય મર્યાદા છે. તો સમગ્ર માહિતી વિડીયોના અંત સુધી જોજો, જેથી કોઈ બાબત અને માહિતી ચૂકી ન જાઓ અને સાથે જ વધુ લોકોને યોજનાનો લાભ મળે તે માટે આ વીડિયો શેર કરજો. મિત્રો, આજે હું તમને ગુજરાત ગોપાલ વિકાસ નિગમ લિમિટેડ દ્વારા ચલાવવામાં આવતી સીધી ધિરાણ યોજના વિશે વાત કરીશ. આ યોજના ખાસ કરીને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ પૈકી રબારી તથા ભરવાડ જાતિના લોકો માટે છે. જો તમે આ સમુદાયમાં આવો છો તો આ યોજના તમારા માટે એક ઉત્તમ તક છે. તો હવે આપણે યોજનાની મુખ્ય વિગતો જાણી લઈએ. અરજીનો સમયગાળો 27/8/2025થી 30/9/2025 સુધી રહેશે. હા, આ યોજના શરૂ થઈ ગઈ છે, તો વિલંબ કર્યા વિના ફોર્મ ભરી દો. હવે આપણે લાયકાતની વાત કરીએ. આ યોજના અંતર્ગત રબારી તથા ભરવાડ જાતિના વ્યક્તિઓએ કે જેઓ પછાત વર્ગમાં આવે છે, પશુપાલનના વ્યવસાય માટે કે અન્ય વિકાસ માટે જે અરજી ઓનલાઈન કરવાની રહેશે, જેની વેબસાઇટની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અરજી કરવા માટે તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં આધાર card, ration card, caste certificate વગેરે જેવા ડોક્યુમેન્ટ અપલોડ કરવા પડશે. આ યોજના તમને આર્થિક રીતે મજબૂત બનાવશે અને તમારા વ્યવસાયને નવી ઊંચાઈએ લઈ જશે. ઘણા લોકોએ પહેલાંની આવી યોજનામાં લાભ લીધેલો છે અને તેમનું જીવન બદલાયું છે. તો મિત્રો, જો તમે આ યોજનાને યોગ્ય છો તો આજે જ અરજી કરો. વધુ માહિતી માટે નિગમની વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે અથવા તો અમારા વોટ્સએપ નંબરનો સંપર્ક કરી અને યોજનામાં ફોર્મ ભરાવી શકો છો. અને હા મિત્રો, આવી જ નિયમિત અપડેટ મેળવવા માટે આપ અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. સાથે વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.